કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ઘોઘલા ખાતે એક વ્યક્તિ દરિયામાં ખાબક્યો. આ વ્યક્તિ દીવના પડોશી રાજ્ય ગુજરાતના ઓલવાણ ગામનો રહેવાસી છે. તેની ઉંમર 40 વર્ષ છે. દીવ ખાતે તે કલર કામ કરવા માટે આવ્યા હતા. તે ઘોઘલા મેઇન રોડ પાસે ઓટલા પર બેઠેલા હતા ત્યારે અચાનક જ તે દરિયામાં ખાબક્યા હતા. દરિયામાં પડતા આસપાસ રહેલા લોકોએ તેને પાણીમાંથી બહાર કાઢ્યો હતો અને તાત્કાલિક 108ના માધ્યમથી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને પ્રાથમિક સારવાર આપી હાલત વધુ ગંભીર હોવાથી રિફર કર્યા હતા. આ વાતની જાણ પોલીસને તથા તેના પરિવારને થતાં તે પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા. પોલીસ હોસ્પિટલ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો પ્રિયાંક લાલજી અને સરજીલ પણ મદદ માટે દીવ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
હરી, હીરા, કમલેશ, રાજુભાઈ.